ભરૂચના દહેજ ખાતે ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં રાવણ દહનની જેમ ડ્રગ્સ રૂપી બુરાઈ દહન, રૂપિયા ત્રણસો ઇઠ્યાસી કરોડના ડ્રગ્સના જથ્થાનો નાશ કરાયો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નશામુક્ત ગુજરાત સંકલ્પને વધુ દ્રઢ બનાવવાના ભાગરૂપે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી નાર્કોટિક્સ જથ્થાના નાશ માટે ભરૂચના દહેજ ખાતે એન્વાયરો ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડમાં ડ્રગ્સ નાબૂદ કાર્યક્રમની ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ ગુજરાતભરમાંથી પોલીસ દ્વારા અમદાવાદ, રાજકોટ, મહેસાણા, કચ્છ પૂર્વ, ભાવનગર, ગીર સોમનાથ, પંચમહાલ, નવસારી, વેસ્ટ રેલવે અમદાવાદ, વેસ્ટ રેલવે વડોદરા, તાપી, સુરત ગ્રામ્ય, બોટાદ, અરવલ્લી, ભરૂચ અને બનાસકાંઠા જિલ્લાના જુદા જુદા ચારસો ચુમ્માલીસ પિસ્તાલીસ જેટલા ગુનામાં જપ્ત કરાયેલ રૂપિયા ત્રણસો એક્યાસી કરોડથી વધુની કિંમતના આઠ હજાર કિલોગ્રામથી વધુ નાર્કોટિક્સના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. સરકારની રિકોર્ડ પોલિસી હેઠળ ડ્રગ્સ સામે ઉત્કૃષ્ટ કામગીરી બદલ ચાર જિલ્લાના બાણું પોલીસ જવાનોને રૂપિયા ઓગણત્રીસ પોઈન્ટ સડસઠ લાખની ઇનામની રકમ અર્પણ કરવાનું તેમનું સન્માન કરાયું. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે જે રીતે ગઈકાલે આસુરી શક્તિની બુરાઈને નાથવા સમગ્ર દેશમાં રાવણનું દહન કરવામાં આવ્યું, તે જ રીતે ભરૂચની ધરતી પર ગુજરાતભરમાંથી પકડાયેલ દૂષણરૂપી ડ્રગ્સનું દહન કરવામાં આવ્યું. આ પ્રસંગે ભરૂચ જિલ્લાના જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મહેન્દ્રસિંહ વાસદિયા, સાંસદ શ્રી મનસુખ વસાવા, ધારાસભ્ય શ્રી ડી કે સ્વામી અને રીતેશ વસાવા તેમજ અન્ય પદાધિકારીઓ અને શ્રી પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી વિકાસ સહાય, D G P C I D crime doctor K L N Rao, range I G Shri Sandeepsinh, D I G P C I D crime Shri Shri Parikshit Rathod, Bharuch police અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા તેમજ અન્ય જિલ્લાના પોલીસ અધિકારીઓશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જે રીતે ગઈકાલે આપણે સૌએ વિજયાદશમીના પર્વ પર રાવણ રૂપી બુરાઈનું દહન કર્યું, એ જ રીતે આજે આપણે સૌની નજરોની સામે આપણે ડ્રગ્સ રૂપી આસુરી શક્તિનું દહન કરવામાં ખૂબ મોટી સફળતા પ્રાપ્ત કરી છે. ગુજરાત પોલીસ દ્વારા છેલ્લા અમુક સમયના ચારસો ને અડસઠ કેસોનો આઠ હજાર કિલોગ્રામથી વધારે ત્રણસો ને ચોર્યાસી કરોડ રૂપિયાનું ડ્રગ્સ આજે ખાક કરવામાં આવ્યું છે.
આમાં ગુજરાત પોલીસના અલગ અલગ યુનિટો દ્વારા જે નોટેબલ કામગીરી કરવામાં આવી હતી તેમને રિવોર્ડના આજે ચેક વિતરણ બી કરવામાં આવ્યા છે. ગુજરાતના સૌ નાગરિકોને ખાસ કરીને ડ્રગ્સની સામેની લડાઈમાં વધુમાં વધુ મજબૂતાઈથી સરકારના સહયોગમાં, પોલીસના સહયોગમાં જે કોઈ માહિતી આપને પ્રાપ્ત થાય એ જરૂરથી પોલીસ સુધી પહોંચાડવા માટે હું વિનંતી કરું છું.
ગુજરાત એટીએસે વાપીમાંથી એક ડ્રગ્સનું રેકેટ ઝડપી કર્યું.
ગુજરાત એટીએસ દ્વારા દમણમાં ચાલતી ફેક્ટરી અને વાપીમાં છુપાયેલા ડ્રગ્સને આજે ખૂબ મોટા પાયે પકડવામાં સફળતા પ્રાપ્ત કરી છે. ગુજરાત પોલીસ, ગુજરાત એટીએસ એ ખૂબ પ્રોએક્ટિવલી આ દિશામાં કામગીરી કરી રહી છે. આજે આ મોટી સફળતા બદલ હું એટીએસને અભિનંદન આપું છું. ગુજરાત એટીએસ આ બાબતની સંપૂર્ણ માહિતી મીડિયાને ડિટેલ માહિતી આપશે.
કોંગ્રેસના સર આક્ષેપ છે આજની પ્રક્રિયા દરમિયાન કે આટલું બધું ડ્રગ્સ ગુજરાતમાં આવે છે તો સરકાર શું કરે?
આ પકડવા કોંગ્રેસના કાર્યકર્તાઓ ગયેલા? આ ગુજરાતમાં ઘૂસતા પહેલા પકડવામાં ગુજરાત પોલીસને સફળતા પ્રાપ્ત થઈ છે. આવા વિષયોમાં રાજનીતિ કરવી આ યોગ્ય નથી. યુવાનોનું ભવિષ્ય ઉજ્જવલ બને તે માટે દુનિયા આખી ડ્રગ્સ સામે લડાઈ લડી રહી છે, ત્યારે ગુજરાત પોલીસને પાકિસ્તાનની બોર્ડરો પરથી, પાકિસ્તાનથી ભારતમાં ઘૂસતા ડ્રગ્સને પકડીને પોલીસ આજે જેને ખાક કરી રહી છે, એના બદલ હું મારી ગુજરાત પોલીસના પ્રત્યેક અધિકારીઓને અભિનંદન આપું છું.
સર, આજે ડ્રગ્સ પકડાય છે અને પછી જામીન પર લોકો છે, એના માટે કડક પગલાં ભરવા માટે સરકાર કેમ કટિબદ્ધ નથી થતી?
સરકાર તો તમામ લોકોને આજીવન કેદને ફાંસી આપે તે માટે જ લડી રહી છે, પરંતુ કાયદા એ તમામ લોકો માટે એક સરખા હોય છે, આખા દેશમાં એક સરખા હોય છે. પાંચ, દસ, પંદર વર્ષે કોઈકને ક્યાંકથી જામીન મળે તો બી એની પાછળ લાગીને એની સંપૂર્ણ કેસ ઉપરની કોર્ટોમાં અપીલ કરવાની કામગીરી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
સાહેબ, એના અંદર કડક કઈ કાયદા કાનૂન ચેન્જ કરીને કરો કે.
સંપૂર્ણ કડકમાં કડક કાયદા છે, કડકમાં કડક કાયદા અવેલેબલ છે અને દુનિયાભરના આ પ્રકારના જે ડ્રગ્સ સામેના જે કાયદાઓ છે એમાંના મજબૂતમાં મજબૂત કાયદો આપણી પાસે બી છે ને એ જ કાયદા પ્રમાણે આપણે લોકો કોર્ટની અંદર કેસો લડી રહ્યા છે. આભાર.